રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણીનું તાલુકાના ગ્રાઉન્ડ ખાતે ફાઇનલ રિહર્સલ કરવામાં આવ્યું હતું, જેમાં કલેક્ટર શ્રી, જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓએ રિહર્સલનું નિરીક્ષણ કર્યું હતું. આ રિહર્સલમાં પોલીસ સહિતની એજન્સીઓએ શિસ્તબદ્ધ રીતે પરેડ કરી હતી. વિદ્યાર્થીઓ દ્વારા પણ રિહર્સલ કરવામાં આવ્યું હતું. આ રિહર્સલમાં પોલીસ સહિતના જવાનો પ્રજાસત્તાક દિનની પરેડમાં કોઈ કસર ન રહે એ રીતે જુસ્સાભેર પરેડ કરી હતી અને છવ્વીસમી જાન્યુઆરીએ થનાર પરેડમાં કદમતાલ મિલાવવા માટે એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. આ સાથે વિદ્યાર્થીઓમાં પણ અનેરો થન અનેરો થનગનાટ જોવા મળી રહ્યો હતો. છવ્વીસમી જાન્યુઆરીએ ધ્વજવંદનનો સમગ્ર કાર્યક્રમ ગરિમામય અને સુચારુ રીતે યોજાય માટે કલેક્ટરશ્રીએ સંબંધિત અધિકારીઓ સાથે પરામર્શ કર્યો હતો. સાથે જ મંચ પરની બેઠક વ્યવસ્થા, આમંત્રિત મહાનુભાવોની બેઠક વ્યવસ્થા, પાર્કિંગ, પીવાના પાણી સહિતની વ્યવસ્થા માટે માર્ગદર્શન અને સૂચનાઓ આપી હતી. તેમજ તમામ વ્યવસ્થામાં કોઈ કચાસ ન રહે માટે ઉપલેટા શહેરમાં તેનું અગાઉ રિહર્સલ યોજી તડામાર તૈયારીઓ કરવામાં આવી હતી.
પંચોતેરમો પ્રજાસત્તાક દિવસ આવી રહ્યો છે અને આની જિલ્લા કક્ષાની ઉજવણી ઉપલેટા ખાતે થઈ રહી છે. આના જ ભાગરૂપે આજે જે છે ફૂલ રિહર્સલનો કાર્યક્રમ હતો, જેમાં સ્ટાર્ટથી લગાવીને એન્ડ સુધી જે પૂરો આખો કાર્યક્રમ છે આનો મિનિટ ટુ મિનિટ રિહર્સલ કરવામાં આવ્યું છે. અને આ વખતે પોલીસની પરેડ સાથે સાથે ટેબ્લુનો પણ નિદર્શન પણ છે અને સાથે સાથે બહુ સારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ છે. આના જ લીધે જે છે અમારી અપીલ છે તમામ ઉપલેટાવાસીઓને અને તમામ જિલ્લા, રાજકોટ જિલ્લાના તમામ જિલ્લાવાસીઓને કે જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં વધારેથી વધારે જોડાય અને આપણે જે છે પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં આપણો બધાનો જે છે એક કાર્યક્રમ છે, આપણા બધાનો કાર્યક્રમ છે, તો આના લીધે બધા સાથે મળીને આને જે છે સફળ બનાવીએ. કાર્યક્રમની અધ્યક્ષતા માનનીય મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ સાહેબની રહેશે. આના લીધે બધા આવો અને એક સાથે મળીને આપણે જે છે બહુ સારો કાર્યક્રમ છે.
Bureau report, Arshibhai Ahir, Upleta.